Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
કચ્છના વડુ મથક ભુજ શહેરની વાત કરવામાં આવે તો ભુજ શહેરની મધ્યમાં આવેલ વર્ષો જૂનું ખેંગાર પાર્ક કે જ્યાં હાલ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. રાજા રજવાડાના સમયમાં બંધાવેલ આ પાર્કમાં હાલ કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધાઓ નાગરિકોને મળી શકતી નથી. એક તરફ વેકેશનનો સમયગાળો ચાલી રહ્યો છે અને બીજી તરફ ઉનાળાએ માજા મૂકી છે, તેવામાં સાંજના સમયે બાળકો અને વડીલો આ બગીચામાં રાહતનો શ્વાસ લેવા માટે આવતા હોય છે, તો તેઓને બેસવા માટે બાંકડાની પણ સુવિધા નથી, તો બીજી તરફ લાઇટ પણ નથી, જેના કારણે અસામાજિક પ્રવૃત્તિઓ પણ વેગવાન બનતી જાય છે. આ પાર્કમાં લાઇટના થાંભલા તૂટેલા નજરે પડી રહ્યા છે, તો બીજી તરફ બેસવા માટેની અપૂરતી સુવિધાઓને કારણે વડીલો બહાર નીકળે તો બેસે ક્યાં, તે પણ એક મોટો પ્રશ્ન વડીલોને હાલ સતાવી રહ્યો છે. તો લાગતા વળગતા તંત્ર દ્વારા આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો આ બગીચામાં પીવાના પાણીની પણ પૂરતી સુવિધા નથી. એક તરફ ઉનાળાની કાળઝાળ ગરમી ચાલી રહી છે અને બીજી તરફ આ ઐતિહાસિક ગણાતા બગીચામાં પીવાના પૂરતા પાણીની વ્યવસ્થા પણ લાગતા વળગતા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી નથી. આ માટે પણ તાત્કાલિક દરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે વર્તમાન સમયની માંગ છે. ભુજની મધ્યમાં આવેલા અને ઐતિહાસિક ગણાતા આ બગીચાની આવી હાલત હોય તો પછી ભુજ શહેરના અન્ય વિસ્તારોની તો વાત જ શું કરવી. આ બગીચામાં હાલ પ્રાથમિક સુવિધાના અભાવને કારણે નાગરિકો અહીં આવી શકતા નથી અને આવે છે તો તેઓને પૂરતી સુવિધા મળતી નથી. આ માટે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને લાગતા વળગતા તંત્ર દ્વારા આ બાબતે પૂરતું ધ્યાન આપી નાગરિકો માટે સુવિધા ઊભી કરવામાં આવે તેવી હાલ નાગરિકો માંગ કરી રહ્યા છે.
મારું નામ લખન કરમસીભાઈ છે. હું ભુજમાં અહીંયા રહું છું, પણ અહીંયા કાંઈ સગવડ નથી. તો આપણે અહીંયા સગવડ કરવા માટે આપણે વિનંતી છે, તમે આ આપણો વિડીયો બનાવ્યો છે એ આપણે એમાં પહોંચાડો, જ્યાં માણસને ખબર પડે કે અહીંયા આવી રીતના ગાર્ડનમાં કાંઈ વ્યવસ્થા નથી. અહીંયા ગાર્ડનમાં એક જાતના અહીંયા લાઇટના એની પણ વ્યવસ્થા નથી. લાઇટ રાત્રે આપણે આવીએ ખબર નથી પડતી આ શું છે, જંગલ ટાઈપનું લાગે છે. બાંકડાની કાંઈ વ્યવસ્થા નથી અહીંયા. બાંકડામાં આપણે કેવી રીતના બેસીએ? માણસો બેસે તો નીચે બેસે, કાંઈ જીવજંતુ કાંઈ કરડી નાખે, છોકરા નાનાને શું કરે? તો પછી બીજું જોવું પડે કે બીજું અહીંયા ગાર્ડનમાં છોકરા માટે રમવા માટે વ્યવસ્થા નથી. સાધનો છે એ પણ એવા બંગાળ એવા થઈ ગયા છે, કાંઈ પછી અહીંયા કોઈ જોવા માટે આવતો નથી. આપણે જે જોઈએ કે ગાર્ડનમાં ખેંગાર પાર્કમાં શું છે ને શું નથી, બીજા માણસો આવે છે ટુરિસ્ટ માટે પણ વ્યવસ્થામાં, એને પણ અહીં ખબર પડે કે આ શું છે. એવું બહારથી આવતા હોય માણસો એ વિચારે છે કે આ એક ટાઈપનો જંગલ છે એમ. બાકી બીજો આપણે જે ચોકીદાર રાખવામાં આવ્યો છે એ ચોકીદારની હાજરી પણ નથી હોતી કે ખબર પડે આ ચોકીદાર છે. બીજા અહીંયા ખોટા કામ થતા હોય એને કોને ખબર, કાંઈ જાણકાર જ નથી આપણે અહીંયા કાંઈ કે આપણે અહીંયા ખબર પડે કે આ શું છે ને શું નથી. આપણે જોવા માટે કે એ મહેનત કરીને આપણે અહીંયા બનાવવું છે કે એક ટાઈપનો એમ લાગવો પડે કે વિદેશથી આવે માણસો જોવે કે નહીં, અહીંયા કચ્છમાં પણ એક ખેંગાર પાર્ક કરીને ગાર્ડન પણ છે. એવી રીતના આપણે આગળ વીડિયો બનાવીને મોકલો છે. હું એમ કહેવા માંગુ છું તમને.
મારું નામ રવિ વાઘેલા છે. છેલ્લા 13 વર્ષથી ભુજમાં જ રહું છું અને અહીંયા હું આવતો જાવતો રહું છું ખેંગાર પાર્કમાં. એ તો જૂનો પાર્ક છે અહીંયાનો ભુજનો ઘણો બધો. પણ તમે જોઈ શકો છો કે અહીંયાના બાકડાઓ, થાંભલાઓ, બેસવાની કોઈ જાતની વ્યવસ્થા નથી. જો કે પહેલે એ લોકોએ કરેલી હતી, પણ અહીંયા અત્યારે બધા તૂટેલા છે. તમે ખૂણે પાંચે જોશો, બધા તૂટેલા છે એક રીતે, બરાબર. નથી કોઈ પાણીની વ્યવસ્થા અહીંયા, નથી કોઈ ચોકીદાર, બરાબર. આપણે એને કહી શકીએ કે ભાઈ આવી રીતે અહીંયા વસ્તુ થઈ છે. એ તો હવે એ લોકોને જોવું પડે, કારણ કે હવે અહીંયા કોઈ ચોકીદાર નથી, નથી બેસવાની કાંઈ સગવડ નથી અહીંયા. ને પાણી પણ જોઈએ ને તો પાણી પણ આખા બાગમાં, બગીચામાં ક્યાંય નથી પાણી. એવી રીતે તમે જોશો, તમે અહીંયા ચક્કર મારી આવશો, ક્યાંય પાણીની વ્યવસ્થા નથી.
મારું નામ છે ચૌહાણ પ્રભુદાસ એચ. હા, હું ભુજનો છું. હા, ને અત્યારે હું ખેંગાર બાગમાં ઊભું છું. હા, આ બાગમાં પહેલે પાણીની સુવિધા હતી. હા, પણ પાણીની સુવિધા પછી કોઈક ગમે એમ તોડફોડ કરીને હવે બધા કરી ગયા છે. એટલે કેટલો વર્ષ ત્યાં કોઈ જાતની પાણીની સુવિધા નથી. આ બાગમાં રવિવારના ઘણા નાના બાળકોને રમવા આવે છે, પોતાનું પાણી સાથે લઈને આવવું પડે છે. એટલે ખરેખર નગરપાલિકાએ ધ્યાન રાખવું જોઈએ ને પાણીની સુવિધા તાત્કાલિક શરૂ કરાવવી જોઈએ આવા ઉનાળામાં. હવે બહુ નથી કહેવો, પણ હવે હા એ બાબતમાં એમ સમજો કે ભાઈ નગરપાલિકાએ ખરેખર આ જૂનો ભાગ છે, બીજી કોઈ સુવિધા નથી, તો નાના બાળકો આવે છે, જો બેસવાની વ્યવસ્થા ન હોય. હા, અત્યારે તડકામાં કોઈ ખુરશી છે પણ ખુરશી તૂટેલી હોય તો ક્યાંથી બેસે? એટલે બહુ અસુવિધા છે.
મારું નામ ઇકબાલ, ભુજમાં. ખેંગાર બાગની હાલત ખરાબ છે. સીટું બીટું બધી તૂટેલી, ઝૂલા બુલા બધા તૂટેલા, પાણીનો પીવાનો નથી કાંઈ. અહીં બધા બોટે બારે છે, આ બોટ બોટ બધે વાયર બાયર લટકે જ છે અહીંયા.